કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાંધી મેં તો દિલડાની દોર, કાનુડા તારો રંગ લાગ્યો. બાંધી મેં તો દિલડાની દોર, કાનુડા તારો રંગ લાગ્યો. તું છે મારા ચિતડાનો ચોર, કનૈયા તારો રંગ લાગ્યો. ઓઢી તારી ચૂંદડીને પહેરી લીધો ચૂડલો, ઓઢી તારી ચૂંદડીને પહેરી લીધો ચૂડલો. નટખટ નંદનો કિશોર, કાનુડા તારો રંગ લાગ્યો. મોરલીના નાદે મારું મોહી લીધું મનડું, મોરલીના નાદે મારું મોહી લીધું મનડું. તું છે મારા કાળજાની કોર, કાનુડા તારો રંગ લાગ્યો. નજરો આગળ તારી મૂર્તિ રે દેખાય છે, નજરો આગળ તારી મૂર્તિ રે દેખાય છે. જબરું જમાવ્યું તે તો જોર, કાનુડા તારો રંગ લાગ્યો. હું છું તારી રાધા ને તું છે મારો સામળો, હું છું તારી રાધા ને તું છે મારો સામળો. વૈષ્ણવ ના મનડાનો મોર, કાનુડા તારો રંગ લાગ્યો. બાંધી મેં તો દિલડાની દોર, કાનુડા તારો રંગ લાગ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.